શિનોર તાલુકાના અંબાલી ગામે આવેલ અનસુયા માતાજીના મંદિરે મોટા ફોફળીયા ગામના ભક્તે પાંચ તોલા સોનાનો હાર અર્પણ કર્યો. શિનોર તાલુકાના અંબાલી ગામે નર્મદા નદી કિનારે સુપ્રસિદ્ધ અનસુયા માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર સાથે અનેક લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. ત્યારે આજરોજ ધનતેરસના શુભ દિને મોટા ફોફળિયા ગામના એક ભક્તે આશરે પાંચ લાખ પંચાવન હજારની કિંમતનો પાંચ તોલા સોનાના હાર અર્પણ કરી શિનોર મામલતદારને સુપરત કર્યો હતો. આ હાર બે નવેમ્બર બે હજાર પચીસના રોજ દેવ ઉઠી અગિયારસના દિવસે અનસુયા માતાજીને સાડી સાથે હાર પહેરાવી સુશોભિત કરવામાં આવશે. રિપોર્ટર જેસર વસાવા, Shinor Samachar News, શિનોર.
પાંચ તોલા વીસ કેરેટનો સોનાનો હાર તથા પાંચ હજાર રૂપિયા રોકડ અ, માતાજીને અર્પણ કરેલ છે, જે મામલતદાર હસ્તકનું સદર મંદિર હોય, મામલતદાર હસ્તક જવા જમા કરવામાં આવેલ છે અને અ, વાર તહેવારે માતાજીને આ અ, સોનાનો હાર.
મૂળ મોટા ફોફળિયા, હાલ રહેવાસી ડભોઈ, પાર્વતીનગર. આ અનસોયા માતાજીને જે હાર અર્પણ કરવા કરી રહ્યા છે, તો અમારા પૂર્વજો તેમજ વડવાઓની એક આસ્થાનું કેન્દ્ર છે અનસોયા મંદિર, અને આના દ્વારા લોકોને એક દાન ધર્મ કરવાની એક વૃત્તિ ઉત્પન્ન થાય એ હેતુ છે અને એના માટે જ આ માતાજીને પાંચ તોલાના હાર અર્પણ કરી રહ્યા છે. અમારા વડવાઓ, બાપ દાદાઓ એ આ મંદિરમાં દર્શન અર્થે જતા હતા અને અમારે કોઈ એવી બાધા કે કોઈ માનતા નથી, પણ એક ખુશીથી આ અર્પણ કરી રહ્યા છે.